ડીસામાં આજે અલગ અલગ બે અકસ્માતોમાં બે યુવકોના મોત થયા હોવાની ઘટનાઓ બની છે. બનાસ પુલ પાસે આજે ડમ્પર ચાલકે બાઇકને હડફેટે લેતા, જ્યારે ભોપાનગર પાસે બે બાઇક સામસામે ટકરાતા અકસ્માત સર્જાયેલા અકસ્માતોમાં બે બાઇક ચાલકોના મોત નીપજ્યા હતા. ડીસાના ભોપાનગર વિસ્તારમાં રહેતા મહેન્દ્ર વણકર નામના યુવકના એક મહિના બાદ લગ્ન હતા. દરમિયાન આજે આ યુવક તેના શાળાને બાઇક પર આખોલ ચાર રસ્તા પાસે મૂકીને પરત આવી રહ્યો હતો. તે સમયે બનાસ પુલ પાસે ડમ્પર ચાલકે બાઇકને હડફેટ લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલક યુવક ડમ્પરના ટાયર નીચે કચડાઈ જતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતના પગલે હાઈવે પર ચક્કાજામ થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી લાશને પોસ્ટમોર્ટમ અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડી અકસ્માતગ્રસ્ત ડમ્પરને પોલીસ મથકે લાવી ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મૃતક યુવક મહેન્દ્ર વણકરના એક મહિના બાદ લગ્ન હતા અને પરિવાર પણ લગ્નની તૈયારીઓમાં વ્યસ્ત હતો, ત્યારે લગ્ન પૂર્વે જ આ આશાસ્પદ યુવકનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. આ સિવાય ડીસા પાટણ હાઈવે પર ભોપાનગર ફાટક પાસે બે બાઇક સામસામે ટકરાતા સર્જાયેલા ગોજારા અકસ્માતમાં બાઇક ચાલક સચિન ઠાકોરનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બાઇક ચાલક મુકેશ ઠાકોરને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે 108 એમ્બ્યુલન્સ વાને તાત્કાલિક અકસ્માત સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડ્યો હતો, જ્યારે ડીસા તાલુકા પોલીસે લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.